દૂરથી ડુંગર રળિયામણા, આ કહેવત તો તમે સાંભળી છે, પણ આવી જ એક સ્થિતિ છે ઉનાના મછુંદરી નદીના પુલની. ઉનાનો મછુંદરી નદીનો પુલ છે એ 1950થી 60ના દાયકામાં બંધ્યો હતો અને આ પુલ બંધાયા બાદ હવે આ પુલની સ્થિતિ જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. ખાસ કરીને જે રેલિંગો છે તે પણ કટાઈ ગઈ છે અને જર્જરિત જોવા મળી રહી છે. સાથે તેમના સળિયા બહાર દેખાઈ રહ્યા છે અને પુલ પણ અનેક તિરાડોથી જાણે સજ્જ હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. દેખતા તો એવું લાગે કે આ પુલ સારી સ્થિતિમાં છે, પણ પુલની નીચેના જે બિંબ છે તે પણ પ્લાસ્ટર કરાવવાની જરૂર હોય તેવી સ્થિતિમાં જોવા મળી રહ્યા છે. ભાવનગર અમદાવાદ જતો આ પુલ છે તેમાં અનેક જે ખામીઓ જોવા મળી રહી છે. રાજકીય અને સામાજિક કાર્યકર્તાઓએ અનેક વખત માંગ કરી છે કે આ પુલનું કામ કરવામાં આવે, પણ સરકારને તો કાન જ નથી કે તેમની વાત સાંભળે. અને એટલે જ જે આ પુલ ઉપરથી 50 જેટલા ગામડાઓના લોકો અવરજવર કરે છે, 4 સ્કૂલોના વિદ્યાર્થીઓ છે તે પણ અવરજવર કરે છે. ભગવાનને પ્રાર્થના કે આ પુલ સાથે પણ જે વડોદરા આણંદનો પુલ જેવી ગંભીરા પુલ જેવી ઘટના ન ઘટે તે પહેલા સરકાર વાત સાંભળે તો એક સારી વાત છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.